આણંદ જિલ્લાના આંકલાવના કહાનવાડી ગામની સરકારી જમીન રાજકોટના સ્વામિનારાયણ ગુરુકુળને સરકારે ફાળવી આપતા ગ્રામજનોએ આજે ઉગ્ર વિરોધ કરી સૂત્રોચ્ચાર કરી ગ્રામ પંચાયતને તાળા મારીને વિરોધ કર્યો હતો અને સરકારે જે જમીન ફાળવવાનો નિર્ણય કર્યો છે તે રદ કરવા પણ માંગ કરી હતી. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. કહાનવાડી ગામની સરકારી પડતર જમીન પૈકી હેક્ટર સડત્રીસ અડત્રીસ પંચોતેર ચોરસ મીટર જમીન રાજ્ય સરકારે રાજકોટના સ્વામિનારાયણ ગુરુકુળને સડત્રીસ પોઈન્ટ અડતાલીસ કરોડની કિંમતમાં શૈક્ષણિક હેતુ માટે ફાળવી આપતા ગ્રામજનોમાં ઉગ્ર રોષ ફેલાયો છે અને આજે ગ્રામજનોએ ગ્રામ પંચાયતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ગ્રામ પંચાયતની કચેરીને તાળાબંધી કરી ગુરુકુળને જમીન ફાળવી આપવાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ત્યારે ત્યાંના સ્થાનિક અગ્રણીઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આકલા આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કહાનવાડી ગામમાં નદી કિનારા વિસ્તારની અમારું ગામ વસ્તીની દ્રષ્ટિએ પાંચમા નંબરનું ગામ છે આંકલાવ તાલુકામાં, અને રેવન્યુની દ્રષ્ટિએ સૌથી નાનામાં નાનું ગામ છે. ટોટલ નવસો એકર જગ્યા છે અને નવસો એકર જગ્યામાં સાડી છસો એકર જગ્યા પ્રાઇવેટ ખેડૂતો પાસે છે અને ત્રણસો એકર જગ્યા ગ્રામ પંચાયત પાસે છે. એમાં કેટલીક જગ્યા ગોચર વિસ્તાર છે અને બાકીની સરકારી પડતર છે. આ સરકારી પડતરની જગ્યામાં અમને આગેવાનોને અથવા તો ગામને કોઈ પણ પ્રકારની જાણ કર્યા સિવાય સરકારમાંથી રાજકોટ સંચાલિત સ્વામિનારાયણ ગુરુકુળને ફાળવી છે અને સાડત્રીસ એકર જગ્યા ફાળવી છે, એટલે લગભગ અંદાજિત બસો ને સાડત્રીસ વીઘા થાય છે. હવે અમારું સૌથી નાનું ગામ, સૌથી મોટી વસ્તી, નદી કિનારાનું ગામ, હમણાં ગત સિઝનમાં જ્યારે પૂર આવ્યું ત્યારે લગભગ પાંચસોથી સાતસો મકાનોને એની અસર થઈ છે અને ત્રીસ મિનિટમાં કોઈ પણ પ્રકારના બચાવ સિવાય પશુ પશુઓ પણ મરી ગયા છે, અનાજ પણ જતું રહ્યું, ઘાસચારો પણ જતો રહ્યો, છતાં પણ લોકો પોતાનું જીવ બચાવવા માટે ભાગ્યા હતા. આવી જગ્યામાં ગુરુકુળને ફાળવવી એ અઘટિત છે અમારા માટે. અને આઠ હજારની વસ્તીનું ગામ હોય એ જ માત્ર અમારી પાસે બચવા માટેનો એક જ વિકલ્પ છે નદી કિનારે, કારણ કે હમણાં રેલવે બની છે, રેલવેનો પાળો પણ પાંત્રીસ મીટર ઊંચો બન્યો છે. તો પાંત્રીસ મીટર ઊંચો પાળો બને અને આવતા વર્ષે કદાચ ભવિષ્યમાં પણ પૂર આવે તો આ ગામને બીજી કોઈ વ્યવસ્થા છે નહીં. બીજું, આ ગામની અંદર સ્વામિનારાયણ ગુરુકુળનો એક પણ અનુયાયી નથી, આજુબાજુના પાંચ સાત ગામમાં પણ આના કોઈ અનુયાયીઓ નથી. એટલે અમારો આ બાબતમાં વિરોધ અને વાંધો છે. અમે સરકારશ્રીને ખૂબ નમ્ર વિનંતી કરીએ છીએ કે આ અંગે ઘટતું કરે અને અમારા ગરીબ ખેડૂતો માટે આટલી જગ્યા રહેવા દે. સરકારે જીઆઈડીસી પણની સ્થાપના કરી છે અને જે આંકલાવ વિધાનસભા ક્ષેત્રમાં જીઆઈડીસી મંજૂર કરી છે તાલુકામાં, અને એ જીઆઈડીસી મંજૂર કર્યા પછી એને કહાનવાડી ગામ જ લીધું છે એમણે ઉપયોગ પસંદગીમાં. તો એ પસંદગીનું ગામ અને પસંદગીની જગ્યા એમની એ જ છે. તો ગરીબ માણસોને, અહીંના લોકોને, શિક્ષિત બેરોજગારોને, અ, રોજગારી માટે અહીંયા આગળ વ્યવસ્થા કરે, જીઆઈડીસી મંજૂર થઈ જાય, વહેલી તકે જીઆઈડીસીની સ્થાપના થાય એ ખૂબ જ મહત્વનું છે. અને લોકોને રોજગારી મળે તો લોકો સુખી જીવન ધોરણ લે અને શૈક્ષણિક હેતુ માટે પછી અન્ય જગ્યાએ ફાળવવામાં વાંધો નથી, પણ આ જગ્યા અમારા માટે અ, સંરક્ષિત રાખે, ગરીબ ખેડૂતો માટે, અ, ગરીબ વિધવા મહિલાઓ માટે. અહીંયા આગળ અંદાજિત ત્રણસોથી ચારસો આવાસોની હાલમાં પણ જરૂર છે અને કેટલાક લોકો તો હજુ ઘર વિહોણા છે. આ ઘર વિહોણા માટે સરકાર અમને આવાસ પણ આપે અને જગ્યા પણ ફાળવે.
પંચાયતના ઠરાવ સિવાય ખોટા કાગળો ઊભા કરીને કોઈ પણ પંચકાશ કર્યા સિવાય જે તે અધિકારીઓએ ઓફિસમાં બેસી અને રાજકોટનું જે ગુરુકુળ કહે છે એને જમીન ફાળવી છે, એના પૈસા ભરવા માટે કંઈક આડત્રીસ કરોડ કે અડતાલીસ કરોડની આટલી રકમ ભરવા માટે તલાટીને સૂચના આપવામાં આવેલ છે.
સાડત્રીસ કરોડ રૂપિયા.
એ રકમનું મહેસૂલ ના ભરાય તે માટે અમને જાણ થતો આખું ગામ ભેગું થયેલ છે અને પંચાયતે તારાબંધી કરેલ છે. કલેક્ટર સાહેબને અમે આવતીકાલે આવેદનપત્ર આપવાના છીએ અને આવેદનપત્ર આપી અને આવતી દસ ત્રણે ગામ સભા બોલાવી છે. બાળકો સાથે આઠે આઠ હજારની વસ્તી ગામની ભાગોળમાં ભેગી થશે અને કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, અમારા ગામનું વાતાવરણ ના ડોરાય. ગામ અત્યારે એક છે, એક જ બાપની પ્રજા છે, પક્ષાપક્ષી છે નહીં, વાતાવરણ ના ડોરાય એ માટે આવી ધંધાદારી સંસ્થાઓ કે જે અહીંયા અમારી અહીંયા પહેલેથી બાલ મંદિરથી કોલેજ સુધીની વ્યવસ્થા અમારા ગામમાં જ છે. બાર કિલોમીટરમાં યુનિવર્સિટી આવેલી છે, યુનિવર્સિટીની કોલેજો આઠ જ કિલોમીટરમાં છે. તો ગુરુકુળવાળાને પ્રદર્શન માટે અમારે બચવાની જગ્યા જે અતિ પરગ્રસ્ત પૂરગ્રસ્ત અમારું ગામ છે. હવે આ રેલવે બન્યા પછી પહેલી વાર પાણી આવશે તો કેટલું ભાઠું ડૂબશે એ નક્કી નથી. કેટલી કેશ ડોલ ચૂકવેલી છે, પશુઓ પાક ધિરાણ ચૂકવેલ છે, એના આંકડા જો મામલતદારે અભિપ્રાય આપતા પહેલા ત્યાં કાઢ્યા હોત તો કદાચ આ અભિપ્રાય ના થઈ શક્યો હોત. પણ એમની એ ભૂલ છે કે જ્યારે જ્યારે પૂર આવે છે તો આ આઠ દસ ગામોમાં કેશ ડોલ ચૂકવાય છે, તો કયા વિસ્તારની ચૂકવાય એ પણ એમણે ધ્યાન રાખ્યું હોત તો આ ખોટો અભિપ્રાય ના થઈ શક્યો હોત. અને આ અભિપ્રાય જો ના થયો હોત તો આજે અમારા ગામે ભેગું ના થવું પડ્યું હોત.
ગ્રામજનોએ ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરતા કહ્યું હતું કે સ્વામિનારાયણ ગુરુકુળને ફાળવી આપેલી સરકારી જમીનનો ઠરાવ રદ કરો, નહીં તો આવતીકાલે ગ્રામજનો આણંદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા જશે. ત્યારબાદ આગામી દસમી ફેબ્રુઆરીએ ગ્રામસભા બોલાવી ગ્રામજનો આંદોલનના મંડાણ પણ કરશે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.